Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે સરકાર દ્વારા કાસ્ટ વેરિફિકેશન માટે ઉમેદવારો પાસે ડોક્યુમેન્ટ મગાવવામાં આવે છે, ઉમેદવારોને ઘણી ખરી મૂંઝવણ હોય છે આ બાબતે, ખાસ કરીને પિતાના એલસી, દાદાના એલસી એ બાબતે, કેમ કે અમુકના પિતા ભણવા નથી ગયેલા હોય તો કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા, તો એ બાબતે આજના વિડીયોની અંદર ડિટેલમાં સમજાવ્યું છે. તમને પણ ખ્યાલ છે મિત્રો, કોઈ પણ સરકારી ભરતીમાં જ્યારે ઉમેદવારની નિમણૂક કરવામાં આવે છે ત્યારે એની પહેલાં કાસ્ટ વેરિફિકેશન કરવામાં આવતું હોય છે. અમુક ભરતીમાં જિલ્લા પસંદગી પહેલાં કરવામાં આવે છે અને અમુક ભરતીમાં જિલ્લા પસંદગી પછી કાસ્ટ વેરિફિકેશન કરવામાં આવે છે. એક દિવસ પહેલાં જ જે વિદ્યા સહાયક ભરતીની સૂચનાઓ આવી એમાં કહ્યું છે કે જ્યારે ઉમેદવારો જિલ્લા પસંદગી માટે આવે ત્યારે એમને સંલગ્ન જાતિનું અરજી ફોર્મ અને જરૂરી આધાર પુરાવા સાથે લઈને આવવાનું રહેશે. ટૂંકમાં કાસ્ટ વેરિફિકેશન એસસી, એસટી અને એસઈબીસીના જેટલા પણ ઉમેદવારો છે જેને ભરતીનું ફોર્મ ભર્યું હતું, જે જાતિનું પ્રમાણપત્ર રજૂ કર્યું હતું, એને વેરીફાઈ કરાવવું પડશે. તો આ વિડીયો તમામે તમામને લાગુ પડશે. ભલે અત્યારે વિદ્યા સહાયકને ભરતી માટે મગાવવામાં આવ્યું છે, પણ જેટલા ઉમેદવારો Tet 1 હોય, Tet 2 હોય, Tat 1 હોય કે Tat 2 હોય, કોઈ પણ ભરતી હોય, તમામમાં આ વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેશે. તમે અત્યારથી જ તમારે જો કોઈ ડોક્યુમેન્ટ ઘટતા હોય તો ભેગા કરીને રાખજો, જેથી પાછળથી કોઈ પ્રશ્ન ન ઊભો થાય, કેમ કે અહીંયા ઘણા ખરા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. જો તમારી પાસે ઓલરેડી પિતાનું સર્ટિફિકેટની છે, જે એમને સરકારે જે તારીખ જણાવેલી છે એ મર્યાદામાં આવી જાય છે, તો કંઈ બીજા ડોક્યુમેન્ટ લાવવાની જરૂર રહેતી નથી. પણ જો એ નથી તો તમારે બીજા ડોક્યુમેન્ટ ભેગા કરવા પડે છે. તો ખાસ આ વિડીયો અંત સુધી જોજો. આજના વિડીયોની અંદર આપણે એસઈબીસી ઉમેદવારો માટે ચર્ચા કરીશું. આગામી સમયમાં એસસી અને એસટી ઉમેદવારો માટેનો પણ અલગથી આપણે વિડીયો બનાવીશું કે જ્યારે કાસ્ટ વેરિફિકેશન માટે જાય છે ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, ગુજરાત સરકારનો 7/6/2024ના પરિપત્ર અનુસાર દરેક સરકારી ભરતીની અંદર કાસ્ટ વેરિફિકેશન કરવાનું ફરજિયાત હોય છે, જેનું ફોર્મેટ પણ દરેક ભરતીમાં સેમ જ હોય છે. આ તમે ફોર્મેટ જોઈ શકો છો. જ્યારે તમે જિલ્લા પસંદગી માટે જશો ત્યારે તમારે આ ફોર્મેટ મુજબનું પરિશિષ્ટ એ મુજબનું ફોર્મ ભરીને જવાનું રહેશે. એકદમ સિમ્પલ છે. એમાં જે માહિતી માગી છે એ માહિતી તમારે ભરીને છેલ્લે પોતાની અરજદારની સાઇન, તમારા જે જે ડોક્યુમેન્ટ હોય એ પ્રમાણપત્રના પુરાવાના નામ, ઇસ્યુ તારીખ ને જે તે વિગતો આમાં ભરવાની રહેશે. એવું લાગે તો પાછળથી ફોર્મ ભરેલો એક વિડીયો અલગથી બીજો બનાવી દઈશ. પણ આજે ખાસ આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે એ ડોક્યુમેન્ટ વિશે ચર્ચા કરીશું. જો ફોર્મની વાત કરીએ તો મિત્રો, 3 પેજનું ફોર્મ છે. જ્યારે તમે જિલ્લા પસંદગી માટે જશો વિદ્યા સહાયકમાં કહ્યું એ પ્રમાણે, ત્યારે આ ફોર્મ અને અસલ પ્રમાણપત્રો અને જે પુરાવા છે એની નકલ તમારે સાથે લઈને જવાની રહેશે. હવે મિત્રો વાત કરીએ એસઈબીસી પ્રમાણપત્રની જ્યારે ચકાસણી માટે તમે જાઓ છો ત્યારે તમારે કયા આધાર પુરાવો રજૂ કરવાના રહેશે. તો પહેલું આધાર પુરાવો ઉમેદવારનું જાતિનું પ્રમાણપત્ર. તમે ફોર્મ ભર્યું હશે ત્યારે તમે જાતિનું પ્રમાણપત્ર ઓનલાઈન અપલોડ કર્યું જ હશે, તો એ પછી ફોટાવાળું હોય કે ફોટા વગરનું હોય ચાલશે, પણ એ જાતિનું પ્રમાણપત્ર ઉમેદવારનું. બીજું ઉમેદવારનું ધોરણ 10 અથવા ધોરણ 12નું એલસી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. જો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર નથી તો વયપત્રકનો ઉતારો. ઘણા ઉમેદવારોને ખ્યાલ નહીં હોય કે વયપત્રકનો ઉતારો એટલે શું. તો મિત્રો, શાળાની અંદર જે આચાર્ય હોય છે એક રજિસ્ટર નિભાવતા હોય છે, જીઆર રજિસ્ટર. તમે એવો શબ્દ સાંભળેલો હશે, જીઆર રજિસ્ટર, જેનો ગુજરાતી શબ્દ થાય છે સામાન્ય વયપત્રક, જનરલ રજિસ્ટર. તો મિત્રો, આ એ જ છે જનરલ રજિસ્ટર, જેની અંદર તમામ વિગતો લખેલી હોય છે ઉમેદવારની, એની જન્મ તારીખ, જાતિ. તો એનો ઉતારો પણ તમે જો એલસી નો હોય તો એના અથવામાં રજૂ કરી શકો છો. આચાર્ય સાહેબને વિનંતી કરીને, લેખિત અરજી કરીને એ પોતાના લેટર પેડ ઉપર અથવા એનું ફોર્મેટ હોય એમાં સહી સિક્કા કરીને તમને વયપત્રકનો ઉતારો આપી દેશે. તો તમે એલસીના અથવામાં એ વયપત્રકનો ઉતારો પણ રજૂ કરી શકો છો. તો આ હતું, તમારે પહેલાં ઉમેદવારનું જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, બીજું ઉમેદવારનું 10 અથવા 12નું એલસી અથવા વયપત્રકનો ઉતારો. સૌથી ઇમ્પોર્ટન્ટ આ છે, દરેક ઉમેદવારોને અહીંયા પિતાના જે માહિતી મગાવેલી હોય છે એમાં મૂંઝવણ થતી હોય છે. તો હવે તમારે ત્રીજા નંબરનું ઉમેદવારના પિતાનું એલસી રજૂ કરવાનું રહેશે અને એ પણ 1/4/1978 પહેલાંનું. ટૂંકમાં તમારું જે એલસી હશે એ એલસી જે કાઢ્યું હશે એની તારીખ 1/4/1978 પહેલાંનું હોવું જોઈએ. હવે અહીંયા બે પ્રશ્નો ઉદ્ભવશે ઉમેદવારોને કે ઘણાના પિતા ભણેલા હશે એટલે કે શિક્ષિત હશે, અને ઘણાના પિતા એવા પણ હશે કેમ કે પહેલાંના સમયમાં ઘણા ખરાના પિતા ભણવા નહોતા જતા, કેમ કે રોજગારી હોય, વાડીએ જતા હોય, એટલે શાળાએ ગયેલા જ ન હોય, તો એમનું એલસી 100% નથી જોવાનું. તો શું કરવું? તો એ ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. તો પહેલાં આપણે વાત કરીએ જેઓના પિતા ભણેલા છે એટલે કે શાળાએ ભણવા ગયેલા છે, એ પછી ભલે 10 ભણેલા હોય, 8 ભણેલા હોય, 7 ચોપડી ભણેલા, ગમે એટલી ચોપડી ભણેલા હોય, તો જેઓના પિતા શાળાએ ભણવા ગયેલા છે તો અહીંયા પણ બે પ્રશ્નો ઊભા થશે કે 1/4/1978 પહેલાં દાખલ થયેલા હોય અને અમુકના પિતા 1/4/1978 પછી દાખલ થયેલા હશે. તમને જે એલસી માગેલું છે એ 1/4/1978 પહેલાંનું છે, તો એવોના પિતાશ્રી કે જે 1/4/1978 પછી દાખલ થયેલા છે તો એ એલસી ક્યાંય ગણાવવાનું નથી. તો એ નથી ગણાવવાનું તો તમે શું અસર કરી શકો? તો તમારે તમારા પિતૃપક્ષ એટલે કે દાદા, પરદાદા, કાકા, ફોઈનું એલસી રજૂ કરવાનું રહેશે. એ આપણે આગળ વાત કરીએ વિડીયોમાં. પણ એની પહેલાં જો તમારા પિતા 1/4/1978 પહેલાં શાળામાં દાખલ થયેલા હોય તો તમે એમનું એલસી રજૂ કરી શકો છો. ખાસ મિત્રો, એલસી તમે જે શાળા છોડ્યા પ્રમાણપત્ર પિતાશ્રીનું રજૂ કરશો એની તારીખ 1/4/1978 પહેલાંનું હોવું જોઈએ, જેમાં ખાસ એમનું મસ્ત સરખી રીતે એમનું નામ, એમની જન્મ તારીખ, એમની જાતિ, ખાસ જાતિના વેરિફિકેશન માટે છે એટલે જાતિનો ઉલ્લેખ ખાસ એલસીની અંદર હોવો જોઈએ. તો 1/4/1978 પહેલાંનું પિતાશ્રીનું એલસી તમે જો શાળાએ ગયેલા હોય, એ પહેલાં દાખલ થયેલા હોય તો તમારે રજૂ કરવાનું રહેશે. પણ અહીંયા એક બીજો એ પણ પ્રશ્ન ઊભો થતો હોય છે ઉમેદવારના પિતા, ધારો કે કોઈ એક ઉમેદવારના પિતા છે જે શાળામાં 1975માં દાખલ થયા કે 76માં દાખલ થયા કે 77માં દાખલ થયા. હવે એ 8 ધોરણ સુધી કે 10 ધોરણ સુધી અભ્યાસ કરશે તો જે 8 ધોરણ કે 10 ધોરણ સુધી દાખલ થશે તો 1985 આવી જશે. જ્યારે એલસી લેવા જશે તો એલસીમાં કઈ તારીખ હશે? 10મા ધોરણ પછી એલસી લેવા જશે તો 85 86 એ વર્ષ આવશે, તો એ તો માન્ય નથી રહેવાનું. તો એવા ઉમેદવારના પિતાઓ કે જે 1/4/1978 પહેલાં શાળામાં દાખલ થયા હોય પરંતુ શાળા બદલાવાના કારણે હાલ એલસીમાં વિગત 1/4/1978 પછીની હોય તો શું કરવું? એવું પણ બને કે થોડાક થોડાક વર્ષ ચાર પાંચ ધોરણ એક શાળામાં ભણ્યા પછી બીજી શાળામાં જતા રહ્યા, તો જે એલસી મળવાનું છે એ કયું મળવાનું છે? 1/4/1978 પછીનું મળવાનું છે. તો તમારે જે પહેલાંની શાળા હતી જ્યાં પિતાશ્રી ભણ્યા હતા ત્યાંનું તમે એલસી રજૂ કરી શકો છો. એલસી ન હોય તો વયપત્રકનો ઉતારો રજૂ કરી શકો છો. તમે સમજી ગયા મિત્રો? ખાસ અહીંયા એક ડેટ જે છે એ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, 1/4/1978. તમારા પિતાનું 1/4/1978 પહેલાંનું એલસી રજૂ કરવાનું છે. જો એલસી 1/4/1978 પહેલાંનું ન હોય તો તમારે બીજા અન્ય આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. હું તમને છેલ્લે વિડીયોમાં કહું છું કયા કયા તમે આધાર પુરાવો, પિતાનું એલસી ન હોય તો એમના આધાર પુરાવો રજૂ કરી શકો છો. તો ખાસ આ વસ્તુ જોજો, તમારે એ વસ્તુ રજૂ કરવાની રહેશે. હવે પિતા શાળામાં 1/4/1978 પછી દાખલ થયા હોય તો પિતાનું એલસી તો માન્ય રહેવાનું નથી. તો તમારે ઉમેદવારના દાદા, પરદાદા, કાકા કે ફોઈ કોઈ એકનું 1/4/1978 પહેલાંનું એલસી રજૂ કરવાનું રહેશે. હવે ખાસ જ્યારે તમે દાદા, પરદાદા, કાકા, ફોઈ એમનું એલસી જ્યારે રજૂ કરો છો અથવા વયપત્રકનો ઉતારો રજૂ કરો છો તો તમારે ખાસ તલાટી કમ મંત્રીશ્રીનું પેઢીનામું રજૂ કરવાનું રહેશે. તમને પણ ખ્યાલ છે, જો તમને ખ્યાલ તમે કોઈ પણ દિવસ પેઢી આંબો તલાટી પાસે ન કરાયેલો હોય તો તમને સિમ્પલી કહી દઉં કે પેઢી આંબો તલાટી પાસે કરાવવા માટે તમારે એક વકીલ પાસે 50ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું કરાવવાનું હોય છે. પેઢી આંબોનું ચોક્કસ એક અલગ રીતે ફોર્મેટ આવે છે, જેમાં તમારા જેટલા પણ સીધી લીટીના વારસદાર છે એના નામ લખવાના હોય છે. ખાસ બધાના આધાર કાર્ડ લેતા જવાના. અને જ્યારે તમે તલાટી કમ મંત્રી પાસે જાઓ છો ત્યારે 3 સાક્ષીની જરૂર પડશે, 3 સાક્ષીના ફોટા, રૂબરૂ સાઇન લેશે અને એ રીતે પેઢી આંબો તૈયાર કરતા હોય છે. એવું લાગે તો અલગથી હું પેઢી આંબોનો વિડીયો બનાવી દઈશ કે તલાટી કમ મંત્રી પાસે જ્યારે તમે જાઓ છો ત્યારે પેઢી આંબો કઈ રીતે બનાવવાનું હોય છે. તો આ વસ્તુ સમજી ગયા હશો મિત્રો. જો તમારા પિતા 1/4/1978 પછી દાખલ થયેલા હોય તો તમારે દાદા, પરદાદા, કાકા, ફોઈ કોઈ એકનું એલસી રજૂ કરવાનું રહેશે. એમનું એલસી રજૂ કરો તો તમારે પેઢી આંબો રજૂ કરવાનો રહેશે. હવે એવું બને, તમે આપણે અગાઉ વાત કરી કે પિતાનું એલસી માગ્યું હોય, પિતાનું એલસી ન હોય, દાખલ થયા ન હોય, દાદા પરદાદા કોઈ એકનું એલસી પણ એ પણ ન હોય તો તમે અન્ય સરકારી પુરાવાઓ પણ રજૂ કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો કે ઉમેદવારના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ, પેટા જાતિ બતાવવામાં આવી હોય તેવા તમે કાકા, ફોઈ, દાદા, પરદાદાના મહેસૂલી રેકોર્ડ, મહેસૂલી રેકોર્ડ એટલે કે ઉદાહરણ તરીકે 6 અ મૂળ હકપત્રની નોંધ અથવા જૂના 7/12ના ઉતારા. ખાસ એની અંદર મિત્રો જાતિ અંગેનું જે છે એ ઉલ્લેખ હોવો જોઈએ, કેમ કે મેન જાતિ માટે જ આપણે આ માહિતી મગાવી રહ્યા છે. તો ખાસ એવા સરકારી પુરાવા રજૂ કરવાના કે જેની અંદર જાતિનો ઉલ્લેખ હોય. આ ઉપરાંત તમે અન્ય પુરાવાઓ જેવા કે જમીન મકાનના દસ્તાવેજો છે, પૈસા કે જમીનની આપલે થયેલી હોય એવા કંઈ દસ્તાવેજ તમારા ઘરે પડેલા હોય, જૂના જન્મ મરણની નોંધણી હોય, ગામ નમૂના નંબર 14, તો એ પણ તમે રજૂ કરી શકો છો. આ ઉપરાંત વિવિધ વેરા પહોંચ, જો પહેલાંનું મકાન ખાતે બોલતું હોય, કોઈ પણ સરકારી મિલકત તમારા ખાતે હોય, પાણી વેરાની પહોંચ હોય, મકાન વેરાની પાવતી હોય, જૂના કોઈ કે કેસ થયેલો હોય તો એના કાગળિયા તમારી પાસે ઘરે પડ્યા હોય, પોલીસ કેસને લગતા કાગળિયા તમારી ઘરે પડ્યા હોય, સરકારી, અર્ધ સરકારી, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સેવામાં જોડાયેલા હોય તો સેવા પોથીના પ્રથમ પાના કે જેમાં જાતિ દર્શાવી હોય, તમારા ઘરના કોઈ સભ્ય અગાઉ સરકારી સેવામાં જોડાયેલા હોય તો એનું જે સેવા પોથી હોય એનું પહેલા પેજની અંદર જાતિનો ઉલ્લેખ હોય છે, તો તમે એ પણ રજૂ કરી શકો છો. પણ આ બધું ક્યારે રજૂ કરવાનું મિત્રો? જો તમારી પાસે એલસી ન હોય તો. એલસી જો છે તો આ કંઈ રજૂ કરવાની જરૂરિયાત રહેતી નથી. તો આ વસ્તુ સમજી ગયા હશો. આ ઉપરાંત છેલ્લે એક એવી વસ્તુ કે તમે મૂળ ગુજરાત રાજ્યના વતની ન હોય, તમે જે ઉમેદવાર છે એ ગુજરાત રાજ્યના વતની ન હોય પણ એમના પિતા છે, દાદા છે એ અગાઉ ગુજરાત રાજ્યમાં રહેતા, અગાઉ એટલે 1/4/1978 પહેલાં ગુજરાતમાં આવી ગયા હોય અને હવે કાયમ અત્યારે એટલા સમયથી હવે ગુજરાતમાં જ રહેતા હોય, તો એમને 1/4/1978 પહેલાંના રેશન કાર્ડ છે, મતદાર યાદી છે, નોકરી, ધંધા, વેપાર, સ્થાવર મિલકતની ખરીદ વેચાણ કે માલિકી અંગેના પુરાવા અથવા અન્ય સરકારી રેકોર્ડ, જે કંઈ સરકારી રેકોર્ડ તમારી પાસે હોય એ તમે આધાર પુરાવામાં રજૂ કરી શકો છો. તો આ હતું મિત્રો. આ રીતના આ ઉપરાંત અન્ય તમારે પુરાવા પણ રજૂ કરવાના રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પુરવાર થાય તેવા અગત્યના જે કંઈ પુરાવા હોય તમારે એ ટૂંકમાં જાતિ પુરવાર કરે એવો તમારા ઘરે કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ પડ્યું હોય તો તમે રજૂ કરી શકો છો. આ ઉપરાંત ઉમેદવારનું હાલનું સરનામું દર્શાવતું સરકારી ઓળખપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ઉમેદવારના પિતાનું સરકારી ઓળખપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ઉપરોક્ત આધાર પુરાવા પૈકી કોઈ પણ આધાર પુરાવો પિતા સિવાયના એટલે કે પિતૃપક્ષના હોય તો તમારે તલાટી કમ મંત્રીનું પેઢીનામું રજૂ કરવાનું રહેશે. કોઈ કિસ્સામાં અસલ આધારો વેરિફિકેશન માટે રૂબરૂ રજૂ કરવા જણાવવામાં આવે તો નિયત તારીખ અને સમયે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. તમને જો કોઈ ઉપરથી બોલાવવામાં આવે તો તમારે લઈને જવાનું રહેશે. ઉમેદવાર દ્વારા જે કોઈ આધાર પુરાવા રજૂ કરવામાં આવે તેની પ્રાથમિક ચકાસણી થયા બાદ જરૂર જણાય તેવા કિસ્સામાં વધારાના આધાર પુરાવા રજૂ કરવા સૂચવવામાં આવે તો ઉમેદવારે વધુ આધાર પુરાવા જે રીતે ટપાલ મારફતે જણાવવામાં આવે, ફોનથી જણાવવામાં આવે કે રૂબરૂ જણાવવામાં આવે તો એમને એ રજૂ કરવાના રહેશે. તો ખાસ મિત્રો તમે સમજી ગયા હશો. મેન રોલ જે છે એ પિતાના એલસીનો છે. 1/4/1978 પહેલાંનો જો પિતાનું એલસી મળી જશે તો તમારે બીજા કંઈ આધાર પુરાવા જે છે દાદા પરદાદાના કોઈ રજૂ કરવાની જરૂરિયાત રહેતી નથી. જો એલસી નથી મળતું, દાદા પરદાદાનું પણ એલસી નથી મળતું, તો આ બધા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડતી હોય છે. બાકી તમારું ઇઝીલી જે કાસ્ટ વેરિફિકેશન છે એ થઈ જવાનું છે. બાકી જ્યાં સ્ટાફ હશે એ ફૂલી સપોર્ટિવ હશે, તમને સમય પણ આપશે. તમારા ડોક્યુમેન્ટ ઓલા જે કદાચ ઘટતું હશે તો તમને ફરીથી એમ કહેશે કે આટલા સમય મર્યાદાની અંદર તમે ડોક્યુમેન્ટ રજૂ કરી દો. તો ખાસ આટલા ડોક્યુમેન્ટ તમે એકવાર જોઈ લેજો, તમારા ઘરે ડોક્યુમેન્ટ છે કે નથી. જો ન હોય તો એ માટે ઘટતી કાર્યવાહી કરવાનું ચાલુ કરી દેજો. આ વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો. એવા ઉમેદવારો કે જે હાલ સરકારી સેવામાં જોડાવાના છે, Tet 1 હોય, Tet 2 હોય, Tat 1 હોય, Tat 2 હોય, જેને જિલ્લા પસંદગી આવવાનું છે, તો એવા તમામ ઉમેદવારોને આ વિડીયો શેર કરજો. તમામને એસઈબીસીના ઉમેદવારોને આ વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, કારણ કે આપણે આગામી સમયમાં એસટી અને એસસીના વિડીયો પણ જાતિના કાસ્ટ વેરિફિકેશનના બનાવીશું કે જેની અંદર કયા કયા ડોક્યુમેન્ટ અને કઈ કઈ રીતના પુરાવા એમને રજૂ કરવાના હોય છે. ધન્યવાદ.